ભાઈ, આલ્ફા મોલ જવાનું છે. આલ્ફા મોલ કેટલા? પચાસ રૂપિયા? દસ રૂપિયામાં જવાય છે ભાઈ, તમે મને શેમાં છેતરાવો છો? એટલે હાય ગાઈસ, તો ફાઇનલી હું આવી ગયો છું સ્પેશિયલ ચોકડી છે. આ કઈ ચોકડી છે? જે બુદ્ધિશાળી હોય ને કઈ દે હે કઈ ચોકડી છે ગાઈઝ આ. અને ફેમસ ચોકડી ઉપર પુનિત નાયક ઓજી. એક મિનિટ, હું રિક્ષા કરી મારે જો જવાનું છે ને પૂછી લઉં. ઓકે ભાઈ, આલ્ફા પેલી ચાલુ રિક્ષામાં જવાય હે ને? પૂછું તો હે. આલ્ફા મોલ જવાની? આલ્ફા મોલ, આલ્ફા મોલ નહીં જાય? પેલી સાઈડ હે ને? Thank you. જો ગાઈસ, હું પેલી સાઈડ જતો રહું હો. પેલા હું રસ્તો પાર કરી લઉં હો, ખાલી ખોટું ચોક ઠોકાઈ જાય તો મારું વાટી બની. ગાઈસ, જો તમે આ રહ્યો હિમાલયા મોલ. ભાઈ, હિમાલયા મોલમાં ઝુડિયો. વાવ ગાઈસ, ઝુડિયોમાં જવા જેવું છે. જો ગાઈસ, આ છે હિમાલયા મોલ. આપણે આ મોલમાં નહીં જવાનું, પણ આપણે પેલા રિક્ષા પકડવાની છે ને પેલી સાઈડ જવાનું છે, તો હું પેલી સાઈડ જતો રહું. ઓકે ગાઈઝ, આજે હું આવ્યો છું સ્પેશિયલ, જવાનો છું, આવ્યો છું નહીં, જવાનો છું સ્પેશિયલ આલ્ફા મોલ. અને આલ્ફા મોલ હું એકલો નહીં જવાનો, ત્યાં એક મારી બીજી નવી ફ્રેન્ડ બની છે ને, જે હું તમે નતા કહેતો પેલું કે તમે હરે કૃષ્ણ ના બોલો, રાધે કૃષ્ણ બોલો, એ જ ફ્રેન્ડ છે. એની એ રોજ ડેલી રૂટીનમાં હરે કૃષ્ણ રાધે રાધે બોલે જ છે. તો મને એવું થયું કે મારે હરે કૃષ્ણ બોલવા જવું છે, એટલું રાધે રાધે બોલે ના કરતા હરે કૃષ્ણ બોલીએ. તો અમુક લોકોને એવું કેવું હતું કે તમે હરે કૃષ્ણ ના બોલો, રાધે રાધે બોલો, રાધા કૃષ્ણ બોલો. પણ એમાં કેવું છે, હરે કૃષ્ણ બોલો કે રાધે રાધે બોલો બધું એક જ છે. પણ હરે કૃષ્ણની અંદર રાધાજીનું નામ પણ આવી જાય છે. તો એમાં હરેનો મતલબ જે છે ને રાધા રાણીનો મતલબ છે, કે હરેનો મતલબ રાધા અને કૃષ્ણ તો હરે કૃષ્ણ. તો એ રીતે હું સ્ટાર્ટ કર્યું છે. તો એ જે છોકરી છે ને જે એ જવાની છે ને, અમે આખો દિવસ આજે આલ્ફા મોલની અંદર ટાઈમ સ્પેન્ડ કરવાનો છીએ. તો જોઈએ આજનો દિવસ કેવો જાય છે. ઓકે, તો ખરેખર મજા હે, જોરદાર મજા આવવાની છે આજે. તો જે રીતે પેલેડિયમ મોલની અંદર મજા કરી હતી ને એવી જ આલ્ફા મોલની અંદર મજા કરીએ આપણે. જોઈએ શું થાય છે. પણ રિક્ષાવાળા પેલા ભાઈ મોની તો જોઈ દસ રૂપિયામાં જવા માટે, નહીં મળે તો વીસ રૂપિયા આપીને જવું પડે. ઓકે, તો એક કાકુ મળે છે, તે કીધું વીસ રૂપિયામાં જ જોઈશું, તો હું વીસ રૂપિયામાં જઉં છું. ઓકે, ઓનલાઈન કરો છો કાકા? નહીં કરતા? મારે જોડે ઓનલાઈન પડે છે, હું ટ્રાય કરું બારો. તો ગાઈઝમાં તો ઓનલાઈન પડે છે. ગાઈઝ, તો ફાઇનલી હું આવી ગયો છું આલ્ફા મોલની અંદર. મારા શુભ કદમ. Thank you. જો guys, Alpha Mall is here. જો આ રહ્યો આલ્ફા મોલ. તો હું તો મારી જિંદગીમાં ફર્સ્ટ વાર જ આવ્યો છું આલ્ફા મોલમાં. જોઈએ આપણે આલ્ફા મોલમાં જઈને હું થાય છે હું નહીં. મારી એક ફ્રેન્ડ છે ને જે એ આવે જ છે, ધરા. ધરા, જલ્દી સે ઇસ ધરા પર આ જાઓ. તો હું રાહ જોઉં છું ધરાની. ધરા આવે પછી હું જઉં. પણ ધરા સચ એટલો અમે ધરાનો વારો છે, તો ધરા જલ્દી આય, હું રાહ જોઉં છું અહીંયા. જો ગાઈસ, આલ્ફા મોલ બહુ જ મોટો મોલ છે, હું આજે જ જોયું છે. અહેમદાબાદ વન. જો કયો એરિયા છે મને નહીં ખબર. જે અમદાવાદમાં રહેતું હોય ને આ એરિયાનો આખો એડ્રેસ અંદર લખી દેજો, એટલે મને કોઈ પૂછે તો મને જવાબ આપતા ફાવે. ઓકે, જો હું ચો નવું ભૂસ ખબર છે, મારા નેચર સોરી મારા ઉપર મોટી છત્રી છે, જોઈ તમે? જો આલ્ફા મોલમાં હું રાહ જોઉં છું ને, મેં કીધું ભગવાન તાપમાં હું શું કરે, પણ ભગવાન કીધું એક છત્રી છે, તું છત્રી કણ ઊભો રહો શાંતિથી, તારી ફ્રેન્ડ ના આવે ને તો સુધી તો મેં છત્રીના નીચે જ ઊભો છું છાયડો. ભગવાન કીધું તું અહીંયા ઊભો રહો, હું કટ ઉતાવળ કરું છું, શાંતિથી જા બસ મોલમાં. એટલે કીધું શાંતિથી જઈએ છીએ, તો હું અહીંયા રાહ જોઉં હું ધરાની. અરે માસ્ક પહેરી તું લીધું મેં નવું, પણ તૂટી ગયું માસ્ક પી, એટલે દોરી નીકળી ગઈ માસ્કની. પર્સ આવતા જોડે પર્સ તૂટી ગયું. ઈ હે યસ, મજામાં. પેલા છોકરા ઓળખી જાઓ. ધન્ય હે, ધન્ય હે. હાય ગાય, જો પેલા બટાકા જોયા હતા ને, એમાં મારા ફ્રેન્ડ માટે હું લઈને આવ્યો છું. જુઓ, ડેકીમાં મૂકી દો. ચાર પાંચ જ કીધા, પણ હું બધા લાવ્યો છું થોડા સ્પેશિયલ. પેલું શું કહેવાય, ફ્રેન્ચ ફ્રાઈઝ. પણ આવશે પછી હેલ્મેટ નહીં. ગાઈસ, હોય કણે મારે તો આવી હાલત છે. જો અમારા પર્સની કેટલી બધી ડિમાન્ડ છે, એને ચાલતી ચાલતી ગાડીમાં આવવું પડ્યું. જો ગાઈસ, આજે આ પર્સ લઈને હું ફરવાનું છે સ્પેશિયલ આલ્ફા મોલ. તો guys, finally I am in Alpha Mall, Maybelline New York.